Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. કમોસમી વરસાદના કારણે ડભોઈના વસઈ ગામ ખાતે ઉનાળુ પાકને મોટું નુકસાન. ડભોઈ તાલુકાના વસઈ ગામ ખાતે ઉનાળુ પાકને મોટું નુકસાન થવા પામ્યું છે. મળતી માહિતી અનુસાર કમોસમી વરસાદ પડવાથી ડાંગર અને જુવારના પાક પલળી ગયા છે, ત્યારે કહી શકાય કે ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. હજુ પણ કાળા ડિબાંગ વાદળો વચ્ચે ફરી વરસાદ પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. 1500 વીઘામાં જુવારના પાકને નુકસાન થયું છે, જ્યારે 200થી 500માં ડાંગરના પાકને પણ નુકસાન થયું છે. મોડી સાંજે પડેલા વરસાદના કારણે ખેડૂતોની ચિંતા વધી છે, ત્યારે પાકને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, તો ખેડૂતોએ વળતરની માંગ કરી છે. અચાનક પડેલા વરસાદના કારણે ખેડૂતોની ડાંગર અને જુવાર પલળી જતા નુકસાન થવા પામ્યું છે.
હા, અત્યારે વરસાદ પડી રહ્યો છે વસઈ ગામમાં અને લગભગ અમારા ગામની અંદર જુવાર અને ડાંગરનું ઘણું મોટું વાવેતર 1500થી 2000 વીઘા જમીનમાં હશે. અને જે અત્યારે સરકારશ્રી એમએસપી પ્રમાણે જે ખરીદી કરી રહી છે, એ ખરીદી પ્રમાણે સમયસર ખરીદી ના થવાને કારણે અત્યારે ખેડૂતોનો માલ પલળીને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જેથી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અત્યારે જે અમારું નુકસાન થયું છે એના પેટે એની વળતર ચૂકવે અને એ ખરીદી માટે વ્યવસ્થિત આયોજન કરી અને સરકારશ્રી અમારો માલ વેળાસર ખરીદી શકાય એ રીતનું આયોજન કરે, એ અમારી નમ્ર વિનંતી છે.
વસઈ ગામમાંથી નિલેશ પટેલ બોલું છું. અમારા ગામમાં લગભગ 1500થી 2000 વીંગા જુવારનું અને લગભગ 500 વીંગા જેવું ડાંગરનું વાવેતર થયેલું છે, પણ ગઈકાલ રાતે કમોસમી વરસાદને કારણે લોકોને ઘણું નુકસાન વેઠવું પડ્યું છે. સરકારશ્રીને એક જ નમ્ર વિનંતી કે અમે માલ તો પીલિંગ કારના બેઠા છે, પણ એમની ખરીદીની જે સિસ્ટમ છે એ બહુ સ્લો છે અને ઝડપી નથી, એટલે એ સુધારે અને જલ્દી ને જલ્દી ખેડૂતોનો માલ લિફ્ટ થાય, 24 કલાક કોટા ચલાવે કે ડબલ કોટા કરે અને માલ જલ્દી એમના ગોડાઉનમાં શિફ્ટ થાય એવી વ્યવસ્થા કરે એવી નમ્ર વિનંતી, જેથી કરીને ભવિષ્યમાં આવું નુકસાન ના થાય અને અત્યારે સુધરે તો જલ્દી કોટા ચાલે તો હજુ લોકોનો માલ બહુ બચે.
ગઈકાલે જે વરસાદ પડ્યો એમાં અમારો ઉનાળુ પાક ડાંગર જે તૈયાર થયેલો ખરામાં પડ્યો અને બધો જ પલળી ગયો છે, તો સરકારને વળતર આપવા માગ કરીએ છીએ. એનું યોગ્ય તપાસ કરે અને એનું વળતર આપે એવી અમારી માગ છે.